એક નાનકડા ગામમાં ચંદ્રકિશોર નામનો એક માણસ રહેતો હતો. તે એક ખેડૂત હતો, ખૂબ મહેનતી, સાદા સ્વભાવનો અને ભોળા દિલનો માણસ. તેની પત્ની સાકરબેન પણ ઘરની ઘણી જવાબદારી વાળી, શાંત અને પ્રેમાળ સ્ત્રી હતી. એમને એક જ દીકરો હતો, દર્શન. ચંદ્રકિશોરને પોતાના દીકરાથી ખૂબ પ્રેમ હતો. તે જ્યારે ખેતરમાં જતો ત્યારે ખેતરમાં પણ દર્શન વિશે વિચારી રહ્યો હોય. દર્શન ખૂબ હોશિયાર હતો. તે વારંવાર એવું કહેતો, પિતાજી, મારે મોટા થઈને કલેક્ટર બનવું છે. ચંદ્રકિશોરના મનમાં પણ એક સપનું હતું, મારો દીકરો કલેક્ટર બનશે, લોકોની સેવા કરશે અને મારી સાથે ગર્વથી ચાલશે. પણ વાસ્તવિકતા એ હતી કે ઘરમાં આવક બહુ ઓછી હતી અને ખેતર પણ નાનું હતું. બે ભેંસ હતી, એક બકરી અને થોડુંક આવકવાળું ઘર. પણ ચંદ્રકિશોરના મનમાં હતો વિશ્વાસ. તે તેના દીકરાને કહેતો, બેટા, તું ભણ, બસ ભણે રાખ, બાકીની બધી જવાબદારી મારી. એક પછી એક દિવસ આગળ વધતા ગયા. દર્શનનો શાળા તરફ લગાવ વધતો ગયો. તેણે શાળાનું ભણતર પૂરું કરીને જ્યારે શહેરની કોલેજમાં પ્રવેશ માટેનો સમય આવ્યો ત્યારે ખૂબ જ વધારે મહેનતની જરૂર હતી અને ખૂબ વધારે પૈસાની પણ જરૂર હતી. ચંદ્રકિશોરે વિચાર્યું, હવે શું કરવું, કોની પાસેથી ઉધાર માંગવું? પણ આખરે તેણે પોતાનું ડિસિઝન લઈ લીધું. તેણે પોતાની ચંપા નામની ભેંસ વેચી દીધી. એ જ ભેંસ જેને તે પોતાના બાળક જેવી માનતો હતો. ઘર આખું શાંત હતું. ચંપાની ગાયેલી મધુર અવાજ હવે સંભળાતી નહોતી. પણ ચંદ્રકિશોર મનમાં કહેતો, ભણવાથી મારા દીકરાનું ભવિષ્ય ચમકશે. ચાકરબેન થોડા દિવસ ચૂપ રહ્યા. એક દિવસ તેણે તેના પતિ ચંદ્રકિશોરને કહ્યું, તમે ભેંસ વેચી નાખી, હવે દૂધ ક્યાંથી લાવશો? ત્યારે ચંદ્રકિશોર હસીને બોલ્યા, સપના માટે થોડી કુરબાની આપવી જ પડે ને. હવે શહેરમાં દર્શનનું ભણતર ચાલુ થયું. તે સતત કામ કરતો રહ્યો. તે અભ્યાસમાં ધ્યાન આપતો, પણ કોલેજમાં વધુ આગળ વધવા માટે હવે નવા સેમેસ્ટરની ફી ભરવાની હતી. આ વખતે રકમ હતી મોટી. ચંદ્રકિશોરે ઘર વખરી, ગાડું અને બળદ વેચી નાખ્યા, તો પણ પૈસા ઓછા પડ્યા. હવે તેણે ખેતરના દસ્તાવેજ બહાર કાઢ્યા, આખું ખેતર ગીરવે મૂકી દીધું. સાકરબેન થોડો અવાજ ઉઠાવવા જતી, પણ ચંદ્રકિશોર કહેતો, મારો દીકરો એક દિવસ સફેદ કોટમાં આવે એવું જોઈ હું બધું છોડવા તૈયાર છું.
કેટલાય વર્ષો પસાર થયા. દર્શન હવે યુનિવર્સિટીમાં આગળ વધી રહ્યો હતો. તેના નવા મિત્રો, તેના નવા વિચાર અને નવી દુનિયા. તે હવે ઘરે ઓછી વાર ફોન કરતો. દરેક વાર પિતાજી પૂછે કે બેટા, અભ્યાસ કેમ ચાલી રહ્યો છે, તો દર્શન ચડપડ જવાબ બોલી દેતો, હું વ્યસ્ત છું પિતાજી. આમ કહીને ફોન કાપી નાખતો. પણ પિતાનું હૃદય સમજતું હતું કે દીકરો દૂર થઈ રહ્યો છે. એક દિવસ દર્શને ફોન કર્યો, પિતાજી, હવે એક સિવિલ સર્વિસ કોન્ફરન્સ માટે કોલકાતા જવાનું છે, લગભગ હજારો રૂપિયા જોઈએ છે. ચંદ્રકિશોરે હા કરી, પણ ખિસ્સામાં રૂપિયા નહોતા. તેણે ઘરના જૂના વાસણો વેચ્યા, બકરીનું બચ્ચું પણ વેચી દીધું. ગામવાળાઓ કહેવા લાગ્યા, ચંદ્રકિશોર તો દીકરાની પાછળ બધું વેચી રહ્યો છે, જો એ કલેક્ટર નહીં બન્યો તો આ માણસ શું કરશે? સાકરબેનની આંખોમાં આંસુ આવી જતા, પણ ચંદ્રકિશોર હસીને કહેતો, ભાઈ વિશ્વાસ રાખો, મારો દર્શન એક દિવસ બધું સાબિત કરશે. અને આવી રીતે છેલ્લું સેમેસ્ટર પણ પૂરું થયું. હવે ફક્ત પરિણામ આવવાનું બાકી હતું. જેમ જેમ દિવસો વીતતા રહ્યા, ચંદ્રકિશોરના દિલમાં એક અજાણ્યો ભય ઘેરાતો ગયો. પરિણામને દિવસે દર્શન ફોન કરીને બોલ્યો, પિતાજી, હું પાસ ન થયો. એક પળ માટે ચંદ્રકિશોર ચૂપ રહી ગયા. પછી ધીરે ધીરે બોલ્યા, ઠીક છે બેટા, આ બધું ભગવાનની મરજી. તે રાત્રે ચંદ્રકિશોર પથારી પર પડી રહ્યા, આમ નામ ચૂપચાપ. તેને યાદ આવ એનું ખેતર, ચંપાની આંખો, પોતાના હાથથી દોરેલી દર્શનની નાની ડ્રોઈંગ, મારી ચંપા, મારો દોસ્ત. ઘણા દિવસો પછી દર્શને કહ્યું, પિતાજી, હવે હું એક સરકારી કચેરીમાં નાની નોકરી કરું છું, સહાયક તરીકે. પિતાજી હસ્યા, સારી વાત છે બેટા, કામ કોઈ નાનું નથી હોતું. એક દિવસ દર્શનને એક સારી છોકરી મળી. તે હતી અમૃતા. શુદ્ધ વિચારવાળી, મહેનતી અને સારી ઘરના ઘરની છોકરી. અમૃતાએ દર્શનને પસંદ કર્યો. લગ્ન થઈ ગયા. શહેરમાં નવા ઘરમાં હવે દર્શન, અમૃતા અને ચંદ્રકિશોર રહેવા લાગ્યા.
પત્ની તો ઘણા સમય પહેલા ગુજરી ગઈ. શરૂઆતમાં બધું સારું હતું, પછી ધીરે ધીરે અમૃતા ચંદ્રકિશોર માટે તીખું તીખું બોલવા લાગી. અંકલ, રસોડા પાસે આવીને વાસણ ન અડો, આ ઘરમાં મફતમાં નહીં રહેવાનું. આવા બબ્બે શબ્દો, આવા કડવા શબ્દો. એક દિવસ ચંદ્રકિશોરનો પગ લપસી ગયો, થોડું લાગ્યું, લોહી પણ આવ્યું. અમૃતા દોડીને આવી પણ કૂતરાને રમાડતી રહી. ચંદ્રકિશોર તેને જોઈ રહ્યો અને મનમાં બોલ્યો, હું હવે અહીંયા અજાણ્યો છું. રાત્રે તે પથારીમાં સૂતો પત્નીની જૂની ચાદર છાતી પર રાખીને કહ્યું, વાલી, તું હોત તો આવું ન થાત. દરેક દિવસ એક નવા તિરસ્કાર સાથે પસાર થતો. અમૃતાએ એકવાર કહ્યું, અંકલ, તમને ખાવાનું આપવાનું ભૂલી ગઈ, તમે તો કંઈ પણ ખાઈ શકો છો, આખો દિવસ ભૂખ્યા બેઠું રહેવાય? એક દિવસ ચંદ્રકિશોરના રૂમમાંથી તેના જૂના સંદૂકને બહાર કાઢીને ફેંકી દેવાયો. તેમાં હતી તેની પત્નીની યાદો, દર્શનના બાળપણના ચિત્રો. તે રાત્રે ચંદ્રકિશોર રડી પડ્યો. દીકરાની તસવીર જોઈને બસ એટલું કહ્યું, બેટા, તને ઉછેરવા માટે મેં બધું ગુમાવ્યું, પણ તું હવે મારા દુઃખ પણ સમજી શકતો નથી. અને એક દિવસ, એક શાંત, થાકેલો, દુઃખથી ભરેલો દિવસ હતો, જ્યારે પિતા ચંદ્રકિશોર શાંત પડેલા મોવી આવ્યા. હાથમાં એક કાગળ હતો. દર્શને કાગળ ખોલ્યો. તેમાં લખ્યું હતું, બેટા દર્શન, હું તારા સપનાની પાછળ મેં મારી આખી દુનિયા આપી દીધી. ચંપાને વેચી ત્યારે તારો પ્રવેશ થયો, ખેતર ગયું, ઘર ગયું, આખરે તું બન્યો નહીં કલેક્ટર. તો પણ શું, પણ તું સારો મનુષ્ય બન, ઈશ્વર તને વધુ સમજ આપે. હું તારા માટે ખુશ છું, તારા પિતાજી ચંદ્રકિશોર. એ પળે દર્શન જમીન પર બેસી ગયો. એની આંખોમાં આંસુ રોકાતા નહોતા અને ત્યારે જ તેને સમજાયું, સાચો પિતા ક્યારે કંઈ માંગતો નથી, બસ બધું આપી દે છે, અને એ પણ પ્રેમથી. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.